તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિગ્ગેશ પાર્ક ખાતે દિનેશભાઈ પ્રેમજીભાઈ વાળિયાના મકાનમાં ઘરપોડ ચોરી થયેલી હતી જેમાં એક લાખ રૂપિયા રોકડા સોના ચાંદીના દાગીના અને એક મોબાઈલ મળીને બે લાખ અસ્સી હજારની ચોરી હતી અને ચોર જાતી વખતે બે સ્પ્લેન્ડર મોટર પણ ચોરી કરી હતી

આ આઠ ગુનાઓની ચકાસણી ચાલુ છે અમે અમે એમપી પોલીસ સાથે પણ સંકલનમાં છીએ કે ત્યાં કયા કયા પોલીસ સ્ટેશનમાં કયા કયા ગુનાઓ દર્જ છે બીજો આરોપી ધનસિંહ બામણિયા એના જૂનો એક ગુના મળ્યો છે અને પોતે ચાર ગુનાની કબૂલાત કરે છે ત્રીજો આરોપી મહેન્દ્રસિંહ બેવાનસિંહ મેહડા એના વિરુદ્ધમાં ટોટલ ચાર ગુનાનીઓ કબુલાત કરે છે આ ગુનાઓની તમામની ચકાસણી ચાલુ છે અને ચોથો એક બાલ અપરાધી છે આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બાલ અપરાધીને ડિટેન કરીને જે જે બોર્ડ સમક્ષ રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે આમાં એ તમામ લોકો મધ્યપ્રદેશ જિલ્લાના રહેવાસી છે અને આમાં એક રિસિવર તરીકે રાજ લલિત સોની આ અલીરાજપુર એમપીનો નો રહેવાસી છે ઓ પોતે ગોલ્ડ સોનીનો કામ કરે છે ને ગોલ્ડ રિસિવ કર્યો હતો તો એનો હવે ધરપકડ બાકી છે અને એક આરોપી દિનેશ મસાણીયા કરીને છે ઓ પણ અલીરાજપુરનો છે એની પણ ધરપકડ હવે બાકી છે આ પર એલસીબી ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ કામ કરી રહી છે એ લોકો આમાં એક જો માણસ છે જોરુ આ જોરૂરું મોરબી ખાતે ખેતોમાં ભાગિયા મજૂરી તરીકે કામ કરે છે અને જોરૂ પહેલા ગામડે ગામડે જો છે કે કયો મકાન ખુલ્લો છે ક્યાં આપણે ચોરી કરી શકે એના પછી આ ફોન કરીને જીતેનને મહેન્દ્રસિંહને અને આ બાળ અપરાધીના આ ત્રણ ત્રણને ઇન્વાઇટ કર્યા હતા અને એ લોકો ચોરીની મોટર યુઝ કરે છે અને ચોરી કર્યા પછી પણ જે મોટર કોઈ મળી જાય જેમ કે સ્પ્લેન્ડર સાઇન જો ઇઝીલી આનો ચોરી થઈ શકે એવી મોટર ટાર્ગેટ કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે ચોરી કરીને અલીરાજપુરમાં અરવાના જે ગુનાહિત ઇતિહાસ છે એની અમે ચકાસણી કરી રહ્યા છીએ ત્યાંની પોલીસ સાથે અમે સતત સંકલનમાં છીએ અને ત્યાંથી રિકોર્ડ મંગાવીને એના પછી જો પણ આવશ્યક કાર્યવાહી રહેશે એ કરવામાં આવશે ના ના એવું કોઈ ડ્રેસિંગ નથી નોર્મલ ડ્રેસિંગનો જ રહેતા હતા કોઈ એવો ચડ્ડી બન્યા ને એવો કાંઈ નથી આ પાર્ટિક્યુલર ગુનામાં તેમ છતાં અમે બીજા જો ગુનાની લોકો કબૂલાત કરી છે આ ગુના સંબંધિત તમામ ફાઇલ અને બીજી વિગત અમે પોલીસ સ્ટેશન સાથે સંકલન કરીને માંગીશું એના પછી આગળની તપાસ આવશે કાર્યવાહી કરી